અંકલેશ્વર નજીક હાઇવે ઉપરથી પસાર થતી ટ્રકમાંથી 45 બકરા મુક્ત કરાવાયા, ટ્રક ચાલકની ધરપકડ. અંકલેશ્વર નજીક હાઇવે ઉપર માંડવા ટોલનાકા નજીકથી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટ્રકમાં ક્રૂરતાપૂર્વક લઈ જવાતા 45 જેટલા બકરાઓને મુક્ત કરાવ્યા હતા. અંકલેશ્વર નજીક હાઇવે પર માંડવા ગામ પાસેના ટોલ પ્લાઝા નજીક અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને મળેલી બાતમીના આધારે વોચ ગોઠવવામાં આવી હતી. દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા તેને રોકીને તપાસ કરવામાં આવી હતી, જેમાં ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં 45 જેટલા બકરા મળી આવ્યા હતા. પોલીસે ટ્રક ચાલક બનાસકાંઠાના ઘોડિયાલનો રહીશ ઇલિયાસ ખાન દિલાવર ખાન જાડેજાની ધરપકડ કરી હતી. પોલીસે બકરા ભરાવનાર આરોપી સુરતના શેખ નાઝુમુદ્દીન શાબુદ્દીન વોન્ટેડને જાહેર કર્યો હતો. આરોપી વિરુદ્ધ પશુ ક્રૂરતા અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર અવવી સૈયદ, તહેલકા ન્યૂઝ, અંકલેશ્વર.